અંતરિયાળ ગામમાંથી ઉભરેલા બનાસના બેન ગેનીબેને નવો ઇતિહાસ સર્જી દીધો છે. banaskantha જિલ્લાના નવનિયુક્ત સાંસદ Geniben Thakor delhi ખાતે સંસદમાં શપથ લીધા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. banaskantha જિલ્લાના ગેનીબેન ઠાકોર ભાજપને માત આપી કોંગ્રેસમાં જીત મેળવી અને સાંસદ બની ગયા. જે બાદ ગેનીબેન ઠાકોરે banaskantha જિલ્લાના ગામે ગામ ફરી લોકોનો આભાર પણ માન્યો. જેમાં sansad bhavan ખાતે સંસદ સત્ર શરૂ થતાં જ ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાથી દિલ્હી પહોંચ્યા અને તેમણે શપથ ગ્રહણ કર્યા. દિલ્હી ખાતે આવેલ સંસદ ભવનમાં ગેનીબેન ઠાકોરે સભાપતિ ફગ્ગનસિંહ કુલસ્તેની અધ્યક્ષતામાં શપથ લીધા. જે બાદ ગેનીબેન ઠાકોરે સંસદ ભવનમાં હસ્તાક્ષર કરી અને પોતાનું સ્થાન પણ ગ્રહણ કર્યું. જે રીતે આ વખતે ભાજપ અને કોંગ્રેસની વચ્ચે રસાકસી હતી, એમાં ગેનીબેન ઠાકોરે ભાજપને માત આપી અને તેમણે સંસદ તરીકે પોતાનું સ્થાન સુનિશ્ચિત કર્યું હતું. આ સાથે જ ભાજપે જે સ્વપ્ન જોયું હતું, 26માંથી જે 26 બેઠક જીતવાનું હતું, તેમાં તે 25 બેઠક જીતી અને આ વખતે ગેનીબેન ઠાકોરે ભાજપને માત આપી અને કોંગ્રેસનું પલડું ભારે કરીને સાબિત કરી દીધું કે કોંગ્રેસ હજુ પણ મજબૂત છે.
मैं गेनीबेन नगाजी ठाकोर, जो loksabha की सदस्य निर्वाचित हुई हूँ, ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ उसके कर्तव्यों का श्रद्धापूर्वक निर्वहन करूंगी।
Shri Dabhi Bharat Singh ji Shankar ji.
Geniben ઠાકોરનું લોકસભામાં હોવું, કોંગ્રેસમાંથી ગુજરાતના સાંસદ તરીકે હોવું, નરેન્દ્ર મોદી સરકાર સામે હોવું એ એક રીતે અનેક અર્થસૂચક છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.